જો વઘાર કરે અને કાપે બનાવવાને કાપે.
A few moments later.
Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વરિયાળી આંટો મારવા, હું અને મારા મમ્મી. જો વરિયાળી એવી થઈ ગઈ આવી, કારણ કે મિત્રો અમુક ઠેકાણે ના ઉગીને ડબરકા પૂરવાના છે, એટલે અત્યારે નહીં પવન થઈને ત્યારે બાકી ઉગી જશે લાગે છે. પણ અમુક ઠેકાણે આવડી ના ઉગી તો આ પા ઉગી, એટલે પૂરવાના છે ડબરકા. આંટો મારીને પછી ઘરે હેલું જવાનું છે. ખરો લો આંટો મારી લેવી, પછી હેલો દેવી કરી. મિત્રો, વરિયાળીમાં આંટો મારતા હતા ને અત્યારે એક મસ્ત વસ્તુ જોવા જડી છે, બોરા. આમ તો આખી બોડી ભરી મિત્રો આ બધે. ફટાફટ વીણ લેવી કાંઈ થોડાક ખેંચી રહ્યા. જો અહીંયા હતા એ ખેંચી નહીં ખાધું અને થોડાક વીણી લીધા હતું, એટલે કંઈક વીણી લીધા એટલા. તો હારો વીણ લેવી મિત્રો, મજા આવે બોરા ખાવાની. હારો લો વીણ લેવી. તો ફાઇનલી મિત્રો બોરા વીણી લીધા છે અને એક ગીચું ભરી લીધું છે. આમ તો એ દેખો.
अच्छा, ठीक।
મિત્રો, આખું બોરાનું ગીચું ભરી લીધું અને થોડા કાંકા પડ્યા હારી. હજી ખાવા હોય તો આવી જજો મારા કલેજાઓ. જો અહીંયા બોરડી ભરી, હજુ અડતી, હજુ અડતા જ વીણા. જો આ બધી એમના આ પડ્યા હતા ને વીણ લીધા, કારણ કે પછી કોઈક બીજે ખાય. જાજુ ભાગ તો મારા પાસે જ ખાઈ જશે, મને ખબર. કારણ કે મિત્રો ગમે તારે બોરા ખાવા તો એ જાય. આ રહ્યા ને આ રહી. આ મિત્રો એક બહુ ઓલી વસ્તુ છે, સોટી જાય ને ટુકડા જો પછી આમ પાછું ખાંચવું પડે. તો હારો લો આમ બોરા વીણી લીધા છે અને જવાનું છે ઘરે. અને મમ્મી જો નીંદી એટલે હાલતા થઈ ગયા. તો હારો લો ઘરે જેવી. ફાઇનલી મિત્રો તમારા ભાઈ નહીં લીધું છે અને અહીંયા કરે છે રોટલા અત્યારથી. અને અત્યારે કંઈક ઘડિયાળ બંધ થઈ ગઈ. જો અત્યારે કંઈક 3, 3:30 જેવું થઈ ગયું હોય ને અત્યારે રોટલા કરે છે. જો ચાર, આ ચાર, આ પાંચ, આ બધું હજુ કરવાના. 4 રોટલા બધા ત્રણે થઈને કરે છે. અને અહીં ક્યાંય ભાઈ બી કરે છે, એકમાં બોન કરે છે. જો એ અહીંયા ચાર છે, આ પાંચમો, ના અહીંયા ચાર જ લાગે અને આ પાંચમો. અને આ ભાઈ બી કરે છે. જો અહીંયા કરે છે.
કેટલા થયા મારા? હાલ અંદર મૂકતા જાને આયરન પકા.
તો જો આપણને કામ ખોઈ દીધું.
હાલે ચાલ લુગડું પાથરીને એટલું કામ કર.
જો 100 રોટલા કરવાના છે. અને આ છે લોટનું કટું બાજરાનું.
ઈ લુગડું પાથર, ખાટલો ખાલી કરી એમના ગાભા હેઠા મૂક્યા.
ગાભા હેઠા મૂકી દે. તો આ ઘડીક હેઠે મૂકી દી. ઓલા ઉપર રાખવાના, ખાટલા ઉપર.
હા, એ ખાટલો ખાલી કરી નાખ.
તો ખાટલો કરવાનો ખાલી.
ના, એક ઉપર રાખવાનો ભાઈ.
તો આ છે રામાપીરે પ્રોગ્રામ ભરથાનું. તો
नहीं, नहीं मानता।
આપણે અહીંયા જવાનું છે. અને મિત્રો, 100 રોટલા કરવાના છે, ત્રણે થઈને 100 રોટલા કરે છે. અડધો ખાલી કરી નાખ્યું. હારો હલો, આજે પેલા મીદી રોટલા. તો ફાઇનલી મિત્રો, પાથરી દીધું છે ને બધાના રોટલા વીણી લીધા છે. 14 થઈ ગયા, 15 થઈ ગયા. જો
હાલ.
જો
બાય.
તો આપણું આ કામ હે, ઘડીક પછી જવાનું છે રામાપીરે. અને જો આમ કરી નાખ્યું તો કાયમ કા ઓલા થઈ જાય ને, હવે કડકડિયા થઈ જાય. હા, રોટલા કરે છે ખો ત્રણે થઈ. તો હજુ 15 થયા, હજુ ચારેક કરી દે ને કેટલા થાય. તો હારું રોલો ઘડીક કામ કરે. તો ફાઇનલી મિત્રો, રામાપીર આવી ગયા છે ને આ રામાપીરનું મંદિર છે અને ભરથાનો પ્રોગ્રામ ચાલુ છે. અને આ કુલદીપભાઈ અને ભરથું શેકાઈ ગયું છે અને અડધું શેકવાનું બાકી છે. અને આ શેકી ગયેલા છે અને અડધું બાકી, ઓલકાર શેકે જો અહીંયા. તો સારું હાલો, કન્ટિન્યુ રાખવી. તો સારું હાલો, બની જાય પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, બનવાનું ચાલુ થઈ ગયું છે. જો વઘાર કરે
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
અને કાપે બનાવવાને કાપે. ભરથું બની રહ્યું છે અને આ બધા બેઠા જો અહીં થઈને ઓલકાર બેઠા છે આ બધા છે. તો ભરથાનો પ્રોગ્રામ જમી ગયો છે. તો સારું હાલો, બની જવા આવ્યું છે, મળી. ફાઇનલી મિત્રો, ખાઈ બી લીધું ને મિત્રો, ક્લિપ ચીમનો બનાવી કારણ કે માણા એટલું છે અને ફોન ચાલુ હતા ને બનાવી દીધી, પણ ફોન ચાલુ હતા ને એટલે તો ખાઈ લીધું છે ને હવે જવાનું ઘરે. મિત્રો, રામાપીરે આવતા રહી ઘરે અને ખાઈ બેન ભરથું બરથું ખાઈને અને આવતા રહી ઘરે. અને આ જો દાંત કઢવાડે તો હું દાંત કાઢતા.
यहाँ पे क्या हो रहा है भाई? यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
હું ખાલી
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
શું કહેવાય,
આ મમ્મી ગોદડું ઓઢાડો.
જોઈને ટાઈડ આવી ગઈ. તો હારું આજનો પ્રોગ્રામ વાળો બ્લોગ કેવો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. તો હારો લો, મળે બીજા બ્લોકમાં અને બીજા પ્રોગ્રામના એટલે પ્રોગ્રામના વીડિયો બને વિષય ગમે ત્યારે જઈશું. તો હારો મળીએ કાલ બીજા બ્લોકમાં. કાલનું તો હે નહીં, તો કાલ કામ શું કરવાનું હોય કાલ જોઈશું.